સિહોરના મુખ્ય માર્ગો પર ટ્રાફિક નિયંત્રણ કરવા PI ગોહિલ અને સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું. sihor ગામમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે sihor પોલીસ સ્ટેશનના PI AB ગોહિલ દ્વારા sihor શહેરના મુખ્ય માર્ગો ઉપર ટ્રાફિક નિયંત્રણ કરવા ફૂટ પેટ્રોલિંગ શરૂ કરી ટ્રાફિકની સમસ્યાને હલ કરવા કવાયત હાથ ધરી હતી અને ટ્રાફિકને નડતરરૂપ વાહનો અને દુકાનોના દબાણ હટાવાયા હતા. sihor ગામના મુખ્ય માર્ગો પર વાહન ચાલકો દ્વારા આડેધડ વાહનો પાર્ક કરી અને ટ્રાફિક જામ કરવામાં આવે છે, જેને લઈને લોકો માટે આ ટ્રાફિક જામ માથાના દુખાવા સમાન બની રહે છે. તેવા સંજોગોમાં sihor પોલીસ સ્ટેશનના PI AB ગોહિલ અને તેમની ટીમે આજે બપોરે sihor શહેરના મુખ્ય માર્ગો અને બજારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. લોકોને ટ્રાફિકની સમસ્યા નડે નહીં તે અનુસંધાને પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ યોજી દુકાનદારોને ટ્રાફિક તથા અન્ય જરૂરી તકેદારી રાખવા સમજ આપી હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.